ભુજ નગરપાલિકા દ્વારા દેશના પૂર્વ વડાપ્રધાન સ્વર્ગીય લાલ બહાદુર શાસ્ત્રીની પુણ્યતિથિ નિમિત્તે તેમને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ અવસરે શાસ્ત્રીજીની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરી તેમના દેશ સેવા, સાદગી અને ત્યાગમય જીવનને સ્મરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન શાસ્ત્રીજીના વિચારો અને આદર્શોને યાદ કરતા વક્તાઓએ જણાવ્યું હતું કે તેમનું જીવન દેશપ્રેમ અને ઈમાનદારીનું ઉત્તમ ઉદાહરણ છે, જે આજની પેઢી માટે પણ પ્રેરણારૂપ છે. આ પ્રસંગે ભુજના નગર અધ્યક્ષા શ્રીમતી રશ્મિબેન સોલંકી, દર્શકભાઈ અંતાણી સહિત ભુજ નગરપાલિકાના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ અને ગૌરવભર્યા માહોલમાં સંપન્ન થયો હતો.
ભૂતપૂર્વ વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીજીની પુણ્યતિથિ નિમિત્તે એમની પ્રતિમાને હારારોપણ કરવામાં આવ્યું અને એમના જે એક નારો હતો, જય જવાન જય કિસાન, આજે પણ લોકો એમના એના નારાથી આપણે એમને યાદ કરી છે ને એમને જે કામ કરેલું છે એમને કામને આજે અમે બિરદાવી છીએ. આજે એમની પ્રતિમાને હારારોપણ કરીને અમે સૌ સત સત વંદન કરીએ છીએ.